કોઈ આવીને કીધું ઢૂંઢા સુસરાને, ભરવાડને કે ગાયું વાળી જાય છે, આપણા ગામનું કોઈ ધણ વાળી જાય છે. આ તો પોતાની ગાયું સારતા હતા. એટલે કીધું કે તમે કઈ કર્યું નહીં? તો કે એ બધા બહુ જાજા છે ને આપણાથી ફુગાય એમ છે નહીં. એણે કીધું કે જાજા હોય કે ગમે એટલા હોય, પણ ગાયુંને જો વાળીને જાતા હોય અને એના જો મૂળિયા ન ઉખેડી નાખું તો હું ઢૂંઢો સુસરો ન કહેવાઉં. ભલા માણસ, હું વાત કરો છો? અને એ હાથમાં ડાંગ લઈ અને ઉતર્યો ભાઈ, માથું પડી ગયું તો એ ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખડગે રગત વહતી ખાળ, દેતા દૈત ઝુમ રતદાન. ઈ ગમનસાણ યુદ્ધ કર્યું ગાયું માતાજી માટે. આજ પણ એ હુરો બેઠો છે. એટલે કેવું એને યુદ્ધ કર્યું હોય છે. છેલ્લા બારવટિયા રામવાળાને લડાવતા ગીગા બારોટ લખે, થોડી ચારણી ઢાળમાં સપાખરું મને ગમે એટલા માટે એ કેવી રીતે યુદ્ધમાં ઉતર્યો હોય છે. આપો ઢૂંઢો. પછી આપણે સપાખરું કોઈને કોઈનું પણ લઈ, આ તો રામવાળાને લડતા લખ્યું, પણ શિવાજી હોય, પ્રતાપ હોય, ઢૂંઢાબા હોય, જોગીદાસ ખુમાણ હોય, વીર વછરાજ હોય, કોઈ પણ લડતા હોય અને એને લડાવતા ગીગા બારોટ લખે છે કેવી રીતે ઈ ગાયુંને પોતાની ધણહેરમાં મૂકી અને યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતર્યો હોય છે, હાથમાં ડાંગ લઈને કેવી રીતે.
ત્રોડિયા પાંજરા વાળા હાથ રજ પાગ છૂટા પાંગ બોલી ગામડામાં થયા હાક પાક મન છૂટા સિંહ જમુ જાળા પછૂટા પેનાંગ જાણ છૂટા કાસ માન કેના ફૂટા ગંડ તાક કેન જાળા ફાળા દેગ વાળા ફરલે કાળા વેર જાગા પાળો વાળા રંગા કાળા રંગ તાળા પૂર માન ફોદાળા ગુટાળા વાહે વાદળા.
હાથ ત્રોડિયા પાંજરા વાળા હાકડે પાગ છૂટા પાંગ બોલી ગામડામાં થયા હાક પાક મન છૂટા સિંહ જમુ જાળા પછૂટા પેનાંગ જાણ છૂટા કાસ માન કેના ફૂટા ગંડ તાક જાળા ફાળા થેગ વાળા ફરલે કાળા વેર જાગા પાળો વાળા રંગા કાળા રંગ તાળા પૂર ફોદાળા ગુટાળા વાહે વાદળા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી બગારાણે તુર કે ગાણા જણે કી ગાડી ખાણે કી પાકરા ગાડી જણે કી ધર દાખા ફૂટિયા સુતાર રણ કી સિંધુ મારા ખાણે કી બુટિયા રોકે રણ કી મામલા હુરા કરે માર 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 માર. અરે હનુમત ધમવાને લંકા ટાળા દે મહાલા બેરી હંતા બાળા ગાળા તળી આવી સજ્ઞન થોડા દીએ ગામડામાં લૂંટું માને પાડે ધાડા મારી ધમ રોળી બાડા કરે એક મેક તડીકા પતાળા થેગ તડીકા લાગિયા તકા મરડીકા મોરંબા પીક તડીકા મેર તડીકા તો ટાણા ધડ દીક પાળા થિયા પાળે ચડી કાકા ડાળે ડાળે મેદની ચકોર.
લંકા વાળા રામચંદ્ર જેમ તાયા કોરુબા પાંડવા દૂત મસાયા જાણ ગાન પ્રતિ રાજે બળી ભોગતી તાંગે તાંગે ફેર પાછા ઘર ભરે વાળા ફૂટા તાંગે.
આમાં શું છે, ગામડામાં સાયકલ શીખતા હોય ને સાયકલ, એટલે ગામડામાં પેલા એવું એમાં ઢોરો આવે, ઢોરો એમ છોકરા સાયકલ શીખતા હોય, બાળકો થાય તો હવે તો બાળકો જ શીખી જાય, પેલા તો બહુ મોટા થઈ જતા, એને બાળકો કહેવાય. હા, 11 વર્ષ સુધી તો હાવ નાના બાળક કહેવાય, સમજો છો ને? એને બહુ જાજા ખર્ચાની જરૂર નહીં, કપડા બપડાની એમ. એમાં આપણે તો ખાસ કૃષ્ણ ભગવાન વખતથી જ એમ.